રાજકોટથી ધારાસભ્ય હેમંત ખવાનું મોટું નિવેદન. કડદા આંદોલન હડદડ બર્બરતાને લઈ કરી વાત. કહ્યું, કોઈને પણ છોડવામાં નહીં આવે, જેમણે પણ બર્બરતા કરી છે તેમને છોડવામાં નહીં આવે, તમામનો બદલો લેવામાં આવશે. પોલીસના નામ મોઢે યાદ છે ત્યાં સુધીની વાત ધારાસભ્ય હેમંત ખવાએ કરી. અતિ મહત્વની બાબત છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની સામે આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતોએ કડદા આંદોલન શરૂ કર્યું હતું, જે બાદ હડદડમાં સભા મળી હતી અને કેટલાય ખેડૂતોને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. નમસ્કાર મિત્રો. મિત્રો તમામનો બદલો લેવામાં આવશે, તમામના નામ યાદ છે, મોઢે નામ યાદ છે, કોઈને પણ છોડવામાં નહીં આવે. આ શબ્દો છે ધારાસભ્ય હેમંત ખવાના. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં કડદા આંદોલને ભારે ચર્ચા જગાવી હતી. કડદા આંદોલન થયું તો ખરી, વ્યાજબી માગ સાથે ખેડૂતો રસ્તા પર તો આવ્યા, પરંતુ ત્યારબાદ તેનો અંજામ ખૂબ ખરાબ આવ્યો. મોટી માત્રામાં લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા. પહેલા ચોર્યાસી, ત્યારબાદ વધુ ચાર એટલે કે અઠ્યાસી લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા. જોકે એક બાદ એક એક બાદ એક ખેડૂતો બહાર આવી રહ્યા છે, પરંતુ આ વચ્ચે અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા અને હેમંત ખવાએ ખૂબ મોટી વાત કરી હતી. તેમણે કહ્યું, કોઈને પણ છોડવામાં નહીં આવે. ત્યાં સુધી વાત કરી હતી કે ફક્ત કહેવા ખાતર નથી કહેતો, તમામના નામ મોઢે યાદ છે. શું કહ્યું આપ સાંભળો પહેલા.
અરવિંદજી આપણી વચ્ચે છે. આપને માત્ર એક જ વાત કહી અને મારી વાત હું પૂરી કરીશ કે આવનારા સમયની અંદર હું માત્ર મીડિયામાં બોલવા ખાતર નથી બોલતો, પરંતુ સૌથી પહેલી પ્રાયોરિટી એ હશે કે જે પોલીસે જેલમાં લઈ ગયા બાદ જે ખેડૂતો ઉપર બર્બરતા કરી છે એ એક પણ પોલીસને છોડવામાં નહીં આવે, એની હું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે તમને ખાતરી આપું. દર વખતે ઘણા બધા ગુજરાતના ખેડૂતો ઉપર અત્યાચારો થયા છે, એ તમામ અત્યાચારોનો બદલો લેવામાં આવશે, પણ મોટા ભાગના પોલીસના નામ તો મને પણ મોઢે યાદ છે.
આપે સાંભળ્યું કે ધારાસભ્ય હેમંત ખવાએ શું વાત કરી. આમ તો દસ ઓક્ટોબરની આ વાત હતી, ડિસેમ્બર આવી ગયો, બે મહિના સુધીનો સમય થવા આવ્યો છે. રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, રમેશ મેર હોય, પિયુષ પરમાર હોય સહિતના આગેવાનો જેલમાં છે. તેઓ ક્યારે બહાર આવશે તે ખબર નથી. સમાચાર તો ત્યાં સુધીના મળ્યા કે પહેલી ચોવીસ કલાકમાં ખૂબ દમન ગુજારવામાં આવ્યું, પાણી પણ નહોતું આપવામાં આવ્યું અને ખૂબ જ ખરાબ રીતે તેઓને જેલમાં રાખવામાં આવ્યા. સૌથી અગત્યની બાબત એ છે કે આવનાર દિવસમાં શું પોલીસ સામે કોઈ કાર્યવાહી થશે? ભૂતકાળમાં ઐતિહાસિક કાર્યવાહી કરવાની વાત હતી કે અત્યાર સુધીમાં પોલીસ સામે કોઈએ કાર્યવાહી ન કરી હોય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હજુ તેને લઈને કોઈ મોટા અપડેટ સામે નથી આવ્યા. જોઈએ આવનાર દિવસોમાં શું સામે આવે છે. ચોર્યાસી લોકો પહેલા પકડાયા હતા, ત્યારબાદ વધુ ચાર એટલે કે અઠ્યાસી લોકો પકડાયા, જેમાંથી બેતાલીસ લોકોને જામીન મળી ચૂક્યા છે. એકત્રીસ લોકોની જામીન અરજી અત્યારે ચાલી રહી છે. ઓગણત્રીસની બોટાદ કોર્ટમાં છે, જ્યારે બેની હાઈકોર્ટમાં છે. પંદર લોકો આજની તારીખે પણ પકડાયા નથી. આ અપડેટ છે, આ સમાચાર છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.